નમસ્કાર વાલા દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો વાલા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યના તમામ પેન્શનરો માટે ખુશખબર, તમામને મળશે મફત પેન્શન. તો મિત્રો, શું છે પેન્શનરો માટે ખાસ મહત્ત્વના સમાચાર, તેની વિગતવાર વાત આપણે આ વિડીયો મારફતે કરવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી અને હજુ સુધી તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક પણ કરવા નમ્ર વિનંતી. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો મિત્રો, બીપીએલ પેન્શન યોજના. ભારત સરકાર ગરીબી રેખા નીચે જીવતા લોકો માટે સતત કલ્યાણકારી યોજનાઓ લાવી રહી છે મિત્રો. હવે બીપીએલ કાર્ડ ધારકો માટે પાંચ અલગ અલગ પેન્શન યોજનાઓ શરૂ કરવામાં આવી છે મિત્રો, જેના માધ્યમથી વૃદ્ધ નાગરિકો, વિધવાઓ અને અપંગોને દર મહિને નાણાકીય સહાય આપવામાં આવશે મિત્રો. આ યોજનાઓ રાષ્ટ્રીય સામાજિક સહાય કાર્યક્રમ એનએસએપી હેઠળ અમલમાં છે મિત્રો, જેનું સંચાલન ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા કરવામાં આવે છે મિત્રો. અને મિત્રો, આ યોજના સંપૂર્ણપણે કેન્દ્ર સરકાર દ્વારા ભંડોળિત છે મિત્રો, અને દેશના દરેક રાજ્યમાં ગ્રામીણ તથા શહેરી વિસ્તારોમાં લાગુ પડે છે. જો તમારા ઘરમાં કોઈ વૃદ્ધ, વિધવા અથવા તો વિકલાંગ સભ્ય છે તો તમે આ યોજનામાં અરજી કરીને દર મહિને પેન્શન મેળવી શકો છો મિત્રો. તો મિત્રો, એનપીએસ હેઠળની મુખ્ય પાંચ પેન્શન યોજનાઓ, તેમાં ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધાવસ્થા પેન્શન યોજના. આ યોજના અંતર્ગત 60 વર્ષથી વધુ ઉંમરના બીપીએલ પરિવારના વૃદ્ધોને દર મહિને નાણાકીય સહાય આપવામાં આવે છે. 60થી 79 વર્ષની ઉંમર માટે રૂપિયા 200 પ્રતિ મહિને, 80 વર્ષથી વધુ ઉંમરના માટે રૂપિયા 500 પ્રતિ મહિને. અને મિત્રો, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિધવા પેન્શન યોજના, તેમાં બીપીએલ પરિવારની 40થી 79 વર્ષની વિધવાઓને દર મહિને રૂપિયા 300 મળે છે, જ્યારે 80 વર્ષથી વધુ ઉંમરની વિધવાઓને રૂપિયા 500 પ્રતિ મહિને પેન્શન મળે છે. ત્યારબાદ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિકલાંગતા પેન્શન યોજના, તેમાં 18થી 79 વર્ષની ઉંમરના ગંભીર વિકલાંગતા ધરાવતા લોકોને દર મહિને રૂપિયા 300 અને 80 વર્ષની વધુ ઉંમરના લોકોને રૂપિયા 500 આપવામાં આવે છે. અને ત્યારબાદ મિત્રો, રાષ્ટ્રીય કુટુંબ લાભ યોજના, તેમાં જો બીપીએલ પરિવારના કમાતા સભ્યનું 18થી 59 વર્ષે અવસાન થાય છે તો પરિવારમાં બસેલા સભ્યને રૂપિયા 20,000ની એક મુષ્ટ સહાય મળે છે, એટલે એક હારે રકમ આપવામાં આવે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ અન્નપૂર્ણા યોજના. આ યોજના અંતર્ગત એવા વૃદ્ધોને દર મહિને 10 કિલો મફત અનાજ આપવામાં આવે છે જેઓ આઈજીએનઓ એપીએસ માટે પાત્ર છે પણ પેન્શન મેળવે નથી, એટલે કે પેન્શન મેળવતા નથી મિત્રો. ત્યારબાદ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, સૌથી પહેલાં ઉમંગ એપ ડાઉનલોડ કરો અને વેબસાઇટ લખો. તેમાં તમારે લખવાનું છે umang.government.in. Mobile નંબરથી લોગિન કરો અથવા તો નવું અકાઉન્ટ બનાવો. સર્ચ બારમાં NHAP લખો. તેમાં ઓનલાઈન એટલે કે એપ્લાય ઓનલાઈન વિકલ્પ પસંદ કરી જરૂરી માહિતી ભરો. ફોટો અને દસ્તાવેજ અપલોડ કર્યા બાદ સબમિટ બટન પર ક્લિક કરો. તેના મુખ્ય ફાયદાની વાત કરીએ તો દર મહિને સીધો પેન્શનરોને લાભ, ત્યારબાદ વૃદ્ધો, વિકલાંગો તેમજ વિધવા લોકો માટે નાણાકીય સુરક્ષા, સરળ અને મફત ઓનલાઈન અરજી પ્રક્રિયા છે મિત્રો.